પોલીસ સ્ટેશનથી.
બાપુનગર.
बापूनगर में बंदोबस्त में आया था।
ये भाई फुल पियली थे बराबर, इन्होंने यहाँ इतनी गाड़ी इनकी बहुत फास्ट थी, डायरेक्ट रिक्शा वाला टर्निंग मारता था। ये भाई ने जो रिक्शा को उड़ाया ना तो सीधा रिक्शा आगे गई। ये भाई का हमने दरवाजा खोला ना तो बियर वियर सब था।
तीन गुलाटियां खा गई।
ये भाई भी अभी भी पिए ही है।
हाँ चलो ओके।
ગુજરાતમાં તો દારૂબંધી છે, પણ જ્યારે પોલીસ જ દારૂ પીધેલી હાલતમાં કોઈ ગુનો કરે કે પછી કોઈ અકસ્માત કરે તો આપણે શું કરવાનું? છેલ્લા કેટલાય સમયથી એક પછી એક એવા વિડીયો સામે આવે છે કે જેમાં પોલીસ જ, એટલે જેને કાયદાનું પાલન કરાવવાનું છે, એ જ કાયદાનું પાલન નથી કરી કરાવી રહ્યા અને રક્ષક જ ભક્ષક બની રહ્યા છે એવી સ્થિતિ છે. વડોદરાથી વિડીયો સામે આવ્યો, એના પછી અમદાવાદથી પણ વિડીયો સામે આવ્યા છે. ફરી એકવાર અમદાવાદના વિશાલામાં એક દારૂ પીધેલી હાલતમાં પોલીસે રિક્ષા ચાલક સાથે અકસ્માત સર્જ્યો અને પછી જે થયું એની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વિશાલા વિસ્તારમાં એક પોલીસકર્મી, જે પોલીસકર્મી દારૂ પીધેલી હાલતમાં હતા, એમને અકસ્માત સર્જ્યો. અકસ્માત સર્જ્યા પછી એ ત્યાં જ બેઠા રહ્યા. ત્યાંના સ્થાનિક લોકો બધા ભેગા થયા અને પછી પોલીસને પકડીને વિડીયો બનાવ્યો. પોલીસને પકડીને જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે પોલીસને સવાલ કરવામાં આવ્યા કે તમે કયા વિસ્તારથી આવો છો, તમે દારૂ પીધેલી હાલતમાં છો કે કેમ? એનું જે કાર્ડ હતું એ બાપુનગર વિસ્તારમાંથી આવતા હતા અને ત્યાં એ વિસ્તારના બંદોબસ્તમાં લાગેલા હતા. વિશાલા પાસે જે બરફની ફેક્ટરી હોય છે ત્યાં જ આવી ઘટના બની છે કે જેમાં મોડી રાત્રે એ પોલીસકર્મીએ રિક્ષા ચાલક સાથે અકસ્માત કર્યો અને એના પછી સ્થાનિક લોકોએ એને ઝડપી પાડ્યો. આવી બીજી એક ઘટના કૃષ્ણનગરમાં પણ બની હતી અને એટલે જ આ બંને ઘટનાઓને ભેગી કરીને જોઈએ તો પ્રશ્ન એવો થાય છે કે જ્યારે પોલીસ દારૂ પીધેલી હાલતમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ત્યારે શું કરવાનું? અત્યારે આખા ગુજરાતમાં ડ્રાઈવ ચાલે છે કે તમારે હેલ્મેટ પહેરવાના છે. આખા ગુજરાતમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે ડ્રાઈવ મોટા ભાગે ચાલતી હોય છે, ત્યારે પોલીસ કર્મીઓ હાલતમાં પકડાય, જ્યારે સામાન્ય લોકો એમની સાથે પૂછપરછ કરે, વાત કરે ત્યારે બોલવાની હાલતમાં પણ ન હોય. વડોદરાથી થોડા દિવસ પહેલાં વિડીયો સામે આવ્યો કે જેમાં એ પોલીસ લથડિયા ખાય છે. ખરેખર કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ લથડિયા ખાય છે એ સ્થિતિ પોલીસ કર્મચારીઓની હોય છે. અને પછી પ્રશ્ન કાયદા અને વ્યવસ્થા પર થાય છે કે આપણે પછી કઈ વાત કરીએ છીએ, આપણે કયા કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ છીએ જે માત્ર સામાન્ય માણસ માટે જ છે. કાળા કાચવાળી ગાડી ન હોવી જોઈએ તો બધા જ પોલીસ કર્મચારીથી લઈને અધિકારી કાળા કાચવાળી ગાડી વાપરી શકે, સામાન્ય માણસ ન વાપરી શકે. હેલ્મેટ બધાએ પહેરવાનો છે, પોલીસ જ પકડાય હેલ્મેટ પહેર્યા વગરના. દારૂબંધી છે, દારૂ નથી પીવાનું, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ થાય છે, છતાં પણ પોલીસ જ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે અને કોઈ જ કાર્યવાહી ન થાય તો બહુ જ બધા પ્રશ્ન થાય છે. ગુજરાતમાં કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો કેવું કહેવું ખૂબ સારું લાગે, પણ એ જ્યારે ગ્રાઉન્ડ પર જોઈએ ત્યારે એ પોલીસ કર્મચારીથી લઈને અધિકારી એનું પાલન જ નથી કરતા. અત્યારે વિશાલામાં જે ઘટના બની એના પછી જે વિડીયો સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
કયા પોલીસ સ્ટેશન હતી?
હા ભાઈ છે.
एरिया एरिया आएगा आएगा पूरा।
પોલીસ સ્ટેશનથી.
બાપુનગર.
बापूनगर में बंदोबस्त में आया था।
ये भाई फुल पियली थे बराबर, उन्होंने यहाँ इतनी गाड़ी इनकी बहुत फास्ट थी, डायरेक्ट रिक्शा वाला टर्निंग मारता था।
ચાલો ચાલો
ये भाई ने जो रिक्शा को उड़ाया ना तो सीधा रिक्शा आगे गई। ये भाई का हमने दरवाजा खोला ना तो बियर वियर सब था नहीं, ये भाई भी अभी भी पिए ले ही है।
तीन गुलाटियां खा गई। ચલો ચલો.
हाँ चलो, ओके,
दो मिनट दो मिनट
એકદમ ખસી જાય.
પોલીસ સ્ટેશન કયું છે? કયા પોલીસ સ્ટેશન થી છે?
ये
બાપુનગર. કયા પોલીસ સ્ટેશન થી છે?
તો કયા પોલીસ સ્ટેશન છે?
कंट्रोल बोलते हैं, बापू नगर कंट्रोल में बैठा हूँ बोलते हैं। ये अंदर अंदर है ना।
उसकी बोतल के साथ वाली वीडियो भी हो।
तौफीक तौफीक चलो
भाई भाई
ચલો ભાઈ, ચલો ચલો.
ए अड़िया ए अंडा बैठ चलो।
ચાલો ચાલો
દારૂ આવે છે ક્યાંથી?
ચાલો ચાલો, બે આવજો.
देखो इसके आस पास में ये सब तुम्हारे
કેટલા લોકોને ઇન્જર કર્યા છે?
एक एक
को सौंपते हैं बराबर। कोई की जान जान माल को नुकसान है उसको इंसाफ दिलाइयो
હા, ચાલો ચાલો, બે જાઓ અંદર. જવા દો કોઈ.
कि कोई भी चीज कोई ने ली नहीं है। इसका मोबाइल वोबाइल सब इसके पास ही है बराबर, हाँ, सब इसके पास है।
सब चीजें उसके पास ही है।
ये रहा, कल उठ के कोई भी चीज का कोई भी पब्लिक पे आरोप मत लाइयो।
ભાઈ, પોલીસ ની હાજરીમાં એમને સોંપ્યા છે, બરોબર?
હા હા,
वो सब राजी खुशी सौंपा है, इसके मोबाइल वोबाइल सब इसके पास है।
પોલીસ
कोई भी चीज कोई पब्लिक पास नहीं है
ચાલો ચાલો, હાલો.
બરોબર.
ना कोई पब्लिक ने हाथ चालाकी करी है।
ઓકે ઓકે.
કોઈને હાથ ચાલાકી નહીં કરી.